મારા નવા vlogમાં. તો મિત્રો, આજે રાતના ખૂબ જ વરસાદ પડ્યો. જો, આખા રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતો. ફૂલ વરસાદ પડ્યો, મસ્ત ઝાડ બાર થઈ ગયા લીલાછમ. પણ વરસાદ આવ્યો એટલે ખેડૂતોને પણ નુકસાન તો આવી જશે, બાજરીનું એ બધું. તો ચાલો, તમને જો પાણી. અમારી આ દાડમ પણ ભાગી ગઈ, દાડમે ભાગી છે. આમાં કાંઈ ખેતર છે અમારી બાજુમાં. જો પાણી કકવા આવેરા. તો રાતના ફૂલ વરસાદ હતો. જો આમાં કાંઈ મેં લીંબુડી પણ વાવી છે. ચાલો, કેવું થઈ ગયું. વરસાદ હતો અને વીજળી ને બધું જબ્બર હતું, વાત જ જવા દો.